ગ્રહોના રાજા સૂર્ય 16મી સપ્ટેમ્બરથી પોતાના મિત્રની કન્યા રાશિમાં કરશે ગોચર, તો તમારી રાશિ પર કેવી થશે સૂર્ય ગોચરની અસર? આ વિડીયોમાં આપણે મિત્રો ચર્ચા કરીશું કુંભ તથા મીન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ પોતાના મિત્રની રાશિ એટલે કે બુધની રાશિ કન્યા રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. કન્યા એ રાશિ ચક્રની છઠ્ઠી રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર 16મી સપ્ટેમ્બર 2024ના રોજ થશે. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે અને બીજા ગ્રહોમાં આને એક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. કન્યા રાશિ બુધ દ્વારા શાસિત રાશિ છે, એટલે કે તે પોતાના મિત્રની જ રાશિમાં પ્રવેશ કરવાના છે અને જેના કારણે સૂર્ય અત્યંત બલશાલી પ્રભાવ આપવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવશે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર સૂર્ય ગોચરની કેવી થશે અસર. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. શરૂઆત કરીશું આપણે આ વિડીયોમાં કુંભ રાશિના જાતકોથી. કુંભ રાશિના જાતકો શનિ સાથે સૂર્યની દુશ્મનાવટ છે, તો આવી સ્થિતિમાં તે તમારા સાતમા ઘરના સ્વામી તરીકે કામ કરી રહ્યા છે. તમારા સૂર્યના ગોચર દરમિયાન જે હાલમાં કન્યા રાશિમાં છે તે તમારા આઠમા સ્થાનમાં પ્રવેશ કરશે, જે આયુષ્ય, અણધારી ઘટનાઓ અને ગોપનીયતા સાથે સંબંધ ધરાવે છે. કુંભ રાશિના લોકો માટે તમારા આઠમા ભાવમાં સૂર્યનું આ ગોચર તમારા જીવનમાં વિવિધ પડકારોનું કારણ બની શકે છે. આ તમારા વૈવાહિક જીવનમાં મુશ્કેલીઓ ઊભી કરી શકે છે, જેના કારણે તમારા જીવનસાથી અને સાસરિયાઓ સાથે સંઘર્ષની પ્રબળ સંભાવનાઓ બની શકે છે. આ સિવાય સૂર્યનું આ ગોચર તમારા સ્વાસ્થ્ય માટે ખાસ અનુકૂળ નથી. શક્ય છે કે આ સમયગાળા દરમિયાન તમારા જીવનમાં અચાનક સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તેથી જ તમને આ બાબતોમાં વધુ સાવચેત રહેવાની સલાહ છે. તમારા સ્વાસ્થ્યની મહત્તમ કાળજી લો, સલામત રીતે વાહન ચલાવો અને મુસાફરી કરતી વખતે ખાસ કરી અને સાવચેત રહો. આ સિવાય તમારા જીવનસાથી સાથેની વાતચીતમાં ભૂલથી પણ અહંકારને હાવી ન થવા દો અને તમારા સાસરિયાઓ સાથે વાતચીત કરતી વખતે સાવચેત રહો. તેના નકારાત્મક બાજુની વાત કરીએ તો આ ગોચર સંશોધન પ્રવૃત્તિઓ માટે અનુકૂળ છે. તો આવી સ્થિતિમાં સંશોધન ક્ષેત્ર સાથે સંકળાયેલા કુંભ રાશિના વિદ્યાર્થીઓ માટે તે ખૂબ જ શુભ સાબિત થશે. આ સિવાય કુંભ રાશિના લોકો કે જેઓ જ્યોતિષ, અંકશાસ્ત્ર, વિજ્ઞાનમાં રસ ધરાવતા હોય તેઓને સલાહ છે કે તેઓ તેમના જ્ઞાન અને કૌશલ્યને વિસ્તારવા માટે આ સમયગાળાનો સદુપયોગ કરે. આ સિવાય આઠમા ભાવથી તમારા બીજા ભાવ પર સૂર્યની દૃષ્ટિ તમારી બચતમાં વૃદ્ધિના સંકેતો આપી રહી છે. આ ગોચર તમને અસરકારક સંચાર સાથે આશીર્વાદ આપશે. તેનો અર્થ એ કે તમારી કોમ્યુનિકેશન સ્કિલ ઉત્તમ બનશે. હવે વાત કરીએ મીન રાશિના જાતકોની.
તમારા છઠ્ઠા સ્થાનના સ્વામી સૂર્ય અત્યારે તમારા સાતમા ભાવમાં ગોચર કરવાના છે. મીન રાશિના જાતકો માટે પ્રથમ સ્થાનના અધિપતિ ગુરુ છે, જેની સાથે સૂર્યની મિત્રતા છે. પરંતુ તમારા સાતમા ભાવમાં કન્યા રાશિમાં સૂર્યનું આ ગોચર તમારા માટે અનુકૂળ ન કહી શકાય. સૂર્ય એક જ્વલંત અને ગરમ ગ્રહ છે, જેના કારણે વૈવાહિક જીવન માટે સૂર્ય શુભ માનવામાં આવતા નથી. તો આવી સ્થિતિમાં આ સમયગાળા દરમિયાન તમારા જીવનસાથી સાથે અહંકાર અને સંઘર્ષ અને દલીલ થવાની સંભાવનાઓ છે. આ ઉપરાંત તે તમારા છઠ્ઠા ઘરના પણ સ્વામી હોવાથી તમારે તમારા જીવનસાથીના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. તમારા પ્રથમ સ્થાન ઉપર સૂર્યની દૃષ્ટિ તમને આત્મવિશ્વાસ અને નિર્ભરતા આપશે. જો કે તમારી કુંડળીમાં છઠ્ઠા ભાવના સ્વામી હોવાથી તે તમારા જીવનમાં કેટલીક સમસ્યાઓ, નાણાકીય જવાબદારીઓ અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ આપી શકે છે. અન્ય લોકો માટે વિવાદોમાં પડવાનું ટાળવું, કોઈની પાસેથી નાણાં ઉછીના અથવા લેવા નહીં, અન્યની નાણાકીય જવાબદારીઓમાં બાહેધરી લેવી નહીં. આ સિવાય કન્યા રાશિમાં સૂર્યના ગોચર દરમિયાન તમારે તમારા સ્વાસ્થ્યનું સંપૂર્ણ ધ્યાન રાખવું પડશે. સૂર્ય રોગ પ્રતિકારક શક્તિ અને સારા સ્વાસ્થ્યનું કુદરતી પરિબળ હોવાને કારણે તમને આ સમયગાળો ઉપયોગ તમારા એકંદરે આરોગ્ય અને તંદુરસ્તી સુધારવા માટે કરવામાં આવશે. તો કુંભ તથા મીન રાશિના જાતકો, સૂર્યનું આગામી ગોચર તમારા માટે એક માસ સુધી કંઈક આવી પરિસ્થિતિનું નિર્માણ કરી શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને હજુ સુધી આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.